हमारा सरपंच श्रीओं, गांव का अधिवासी श्रीओं, तालुका पंचायत का सदस्य श्रीओं, गांव का बड़ी श्रीओं, भाइयों बहनों हों, आम आदमी पार्टी परिवार तरफ की आपनों साओं हों, दिल से कोको बाबार व्यक्त करें। आजे समेत जो भारतीय जनता पार्टी आप भारतीय जनता આજે કોંગ્રેસની થી ડર ન એટલો ડર આજે આમ આદમી પાર્ટી થી ડર લાગે અને સાથે સાથે ઉમર કામ થી ઉપાજી હોય તો એ વિસ્તારમાં જ્યાં જ્યાં ચૈતર ભાઈ ની સભાઓ થતી હોય એની સામે આજકાલ ભાજપ ના નેતાઓ નવું લાવ્યા છે કે જ્યાં ચૈતર સભા હોય એની સામે એનો કો સંભવ થાય સાચી વાત છે ને પણ આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ ખબર પડી ગઈ છે કે અમે વાગી ગયા છે કે કિસ કિસ પાર્ટીસ કોન શાસન લેને છે અમે લોકોના કામો કર્યા નથી અમે ફક્ત પોતાના રાજકીય રોકા છે છે અને પોતાના ખેસત કર્યા છે અને જો અમે હવે આ સભાઓ કરવા અથવા તો પબ્લિક ની વચ્ચે નહીં જઈશું તો આવનારા દિવસોમાં તાલુકા પંચાયત આ જિલ્લા પંચાયતોમાંથી અમારા સુપ્રા આજે તમે જો ગુજરાતમાં 182 ધારાસભ્યો છે અને 165 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે વિપક્ષમાં આ ટ્રાઇબલ વિસ્તારમાં આજે

અને એની સામે આજે નેત્રના ચૈત્ર ભાઈ એક અવાજ ઉઠાવ્યો કે બીરસા મુંડાની 150મી જન્મ જયંતિ આપણે નેત્ર ખાતે કરીશું અને તમે જો ત્યાં ગાડી લાખોની સંખ્યામાં લોકો આની બધી ઠંડીમાં પોતાની ટુ વ્હીલર ગાડી પર પિકઅપ લઈને પોતાનો પ્રાઇવેટ વાહન લઈને સ્વયંભૂ આજે હજારોની

આજે અમારો સમાજ એ હવે જાગી ગયો છે

તમે આટલા બધા મોકલાય ના જશો આજે ગુજરાતમાં તમારી સરકાર છે આજે કેન્દ્રમાં તમારી સરકાર છે પણ તેમ છતાં આજે અહીંયા ગળિયા ભારત જે નદી છે ત્યાં ગળે પુલ છે આજે ચૈતર ભાઈ વસાવા આજે ત્યાં ગળે મુલાકાત લેવા ગયા આજે એ ધબો થી જાય આજે બોડે થી જાય અને છોટા ઉદયપુર અને એમપી ને જોડતો એ મુખ્ય રસ્તો છે

આજે એક પણ સાંસદ સભ્ય કે એક ધારા એ ભૂલની મુલાકાત લેવા નથી ગયો એ બધા આકા છે આકા મિત્રો આપણે બધાએ આવનારા દિવસોમાં આજે અને અમારી ટીમ છે તો આખા હોય કે ગુજરાતના ખૂણે ખૂણે આજે આપણા સમાજ અને દરેક સમાજને અમે જાગૃત કરીએ છે પણ આવનારા દિવસોમાં આ તાલુકા પંચાયત